આજકાલ ગેસ અને એસિડિટી એવી સમસ્યા બની ગઈ છે કે નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી બધાને પરેશાન કરે છે. છાતીમાં બળતરાની લાગણી, પેટ ફૂલવું, ડકાર આવવા, મોઢામાં ખાટો સ્વાદ અને ભોજન પછી અસ્વસ્થતા, આ બધું એસિડિટીનું લક્ષણ છે. બહારનો ખોરાક, વધારે મસાલેદાર ભોજન, અનિયમિત સમય પર ખાવું અને તણાવ એના મુખ્ય કારણો છે. ઘણી વખત લોકો એન્ટાસિડ ગોળી લઈ લે છે, પરંતુ એ કાયમી ઉપાય નથી. આજના વિડીયોમાં હું તમને એવો સૌથી ઝડપી અને સરળ ઘરેલું ઉપાય બતાવીશ જે ગેસ અને એસિડિટી પર તરત કામ કરે છે, તે પણ કોઈ સાઈડ ઇફેક્ટ વગર. આ ઉપાય છે અજમો અને કાળું મીઠું. અજમો પાચન શક્તિ વધારવા માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તેમાં રહેલું થાઇમોલ તત્વ પેટની ગેસ દૂર કરવામાં મદદ કરે છે. આ ઉપાય કરવાની રીત ખૂબ જ સરળ છે. એક ચમચી અજમો લો, તેમાં ચપટી જેટલું કાળું મીઠું ઉમેરો અને આ મિશ્રણને સારી રીતે ચાવીને ખાઈ લો. ત્યારબાદ એક ગ્લાસ હળવું ગરમ પાણી પીવો. આ ઉપાય ભોજન પછી અથવા ગેસ થાય ત્યારે તરત કરશો તો પેટને ઝડપથી રાહત મળે છે અને બળતરાની લાગણી ઓછી થાય છે. જો એસિડિટી વારંવાર થતી હોય તો તમે સવારે ખાલી પેટ અજમોનું પાણી પી શકો છો. રાત્રે એક ચમચી અજમો પાણીમાં ભીંજવી રાખો અને સવારે તેને ઉકાળીને ગાળીને પીવો. આથી પાચન શક્તિ મજબૂત બને છે અને દિવસભર ગેસ થતી નથી. આ ઉપાયથી પેટ હળવું લાગે છે, ગેસ બહાર નીકળી જાય છે, એસિડનું લેવલ સંતુલિત રહે છે અને દવાઓ પરની નિર્ભરતા ઓછી થાય છે. જો કે જો તમને પેટમાં ભારે દુખાવો રહેતો હોય, ઉલટી થતી હોય અથવા લાંબા સમયથી એસિડિટી થતી હોય તો ડૉક્ટરની સલાહ જરૂર લો. આ વીડિયો માત્ર સામાન્ય માહિતી માટે છે. જો તમને આ ઘરેલું ઉપાય ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં લખો ગેસ અને આવી વધુ સરળ ગુજરાતી હેલ્થ ટિપ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.